અથ સપ્તદશ અધ્યાય શ્રદ્ધાત્રય વિભાગ યોગ. અર્જુન બોલ્યા, હે કૃષ્ણ, જે માણસો શાસ્ત્ર વિધિને છોડીને શ્રદ્ધા ભાવે જે જોડાયેલા દેવ આદિને પૂજે છે એમની સ્થિતિ તો પછી કઈ ગણાય? સાત્વિકી સાત્વિકી, રાજસી કે તામસી? શ્રી ભગવાન બોલ્યા, માણસોની બે એ માણસોની એ શાસ્ત્રીય સંસ્કારો વિનાની કેવળ સ્વભાવમાંથી જન્મેલી શ્રદ્ધા સાત્વિકી, રાજસી અને તામસી એમ ત્રણ પ્રકારની જ હોય છે. એને તું મારી પાસેથી સાંભળ. હે ભરતવંશી, સૌ માણસોની શ્રદ્ધા એમના અંતઃકરણને અનુરૂપ હોય છે. આ જીવાત્મા શ્રદ્ધામય છે, માટે જે માણસ જેવી શ્રદ્ધા રાખનારો છે એ પોતે પણ એવા જ સ્વભાવનો છે. સાત્વિકી માણસો દેવોને પૂજે છે, રાજસી માણસો યક્ષ અને રાક્ષસોને પૂજે છે તથા બીજા જે તામસી માણસો છે તે તેઓ પ્રેતો અને ભૂતોને જ પૂજે છે. બીજા જે માણસો શાસ્ત્ર વિધિ વિનાનું માત્ર મનમાન્યું ઘોર તપ આચરે છે તથા દંભ અને અહંકારથી ભરેલા તેમજ કામના, આસક્તિ અને બળના અભિમાનથી ભરેલા અભિમાનથી પણ ભરેલા છે તથા તેઓ શરીર રૂપે રહેલા ભૂત સમુદાયને અને અંતઃકરણમાં રહેલા મુંજ પરમાત્માને પણ કૃશ કરનારા છે. એ અજ્ઞાનીઓને તું આસુરી સ્વભાવના જાણ. ભોજન પણ સૌને પોતપોતાના સ્વભાવ અનુસાર ત્રણ પ્રકારનું ગમતું હોય છે અને એ જ રીતે યજ્ઞ, તપ અને દાન પણ ત્રણ ત્રણ પ્રકારના હોય છે. એમના આ જુદા જુદા ભેદને તું મારી પાસેથી સાંભળ. આયુષ્ય, બુદ્ધિ, બળ, આરોગ્ય, સુખ અને પ્રીતિ વધારનારા વધારનારા, રસયુક્ત, સ્નિગ્ધ, સ્થિર રહેનારા અને સ્વાભાવિક રીતે જ મનને ગમે એવા આહાર એટલે કે ભોજન કરનારા પદાર્થો સાત્વિકી માણસોને ગમતા હોય છે. કડવા, ખાટા, ખારા, ઘણા, ગરમ, તીખા, ભૂંજેલા, દાહ જન્માવનારા અને દુઃખ, ચિંતા તથા રોગોને જન્માવનારા આહારો રાજસી માણસને માણસને ગમતા હોય છે. જે ભોજન અડધું પાકેલું ને અડધું કાચું, સુકાઈ ગયેલા રસનું, સ્વભાવે જ દુર્ગંધી, વાસી અને હેઠું છે તથા જે અપવિત્ર પણ છે એ ભોજન તામસી માણસને ગમતા હોય છે. જે શાસ્ત્ર શાસ્ત્ર વિધિ દ્વારા નિયત થયેલો યજ્ઞ કરવો એ જ કર્તવ્ય છે એમ મનના વિશે નિશ્ચય નિશ્ચય કરીને ફળની ઈચ્છા વિનાનો માણસો વડે કરવામાં આવે આવે છે એ સાત્વિકી છે. પણ હે શ્રે ભરત શ્રેષ્ઠ, કેવળ દંભ આચરવા દંભ આચરવા ખાતર અથવા ફળ પ્રત્યે લક્ષ્ય રાખીને જે યજ્ઞ કરાય છે એ યજ્ઞને તું રાજસ જાણ. શાસ્ત્ર વિધિ વિના, અન્નદાન વિના, મંત્ર રહિત, વિના દક્ષિણાએ અને શ્રદ્ધાભાવ વિના કરવામાં આવેલા યજ્ઞને તામસ યજ્ઞ કહેવાય છે. દેવો, બ્રાહ્મણ, ગુરુજનો અને જ્ઞાનીજનોનું પૂજન, પવિત્રતા, સરળપણું, બ્રહ્મચર્ય અને અહિંસા આ શરીરનું તપ કહેવાય છે. જે ઉદ્રેક ન જન્માવનારું, પ્રિય અને હિતકારક તેમજ યથાર્થ વચન છે.
તથા જે વેદશાસ્ત્રોના વાંચનનો અને પરમેશ્વરના નામજપનો અભ્યાસ છે એ જ વાણીનું તપ કહેવાય છે. મનની પ્રસન્નતા, શાંત ભાવ, ભગવન ભગવન ચિંતન કરવાનો સ્વભાવ, મનનો નિગ્રહ અને અંતઃકરણના ભાવોની સારી પેઠે પવિત્રતા, આ પ્રમાણેનું આ મનનું તપ કહેવાય છે. ફળની ઈચ્છા વિનાના યોગીજનો દ્વારા પરમ શ્રદ્ધાથી આચરવામાં આવેલા એ ત્રણ પ્રકારના કાયિક, વાચિક અને માનસિક તપને સાત્વિક કહે છે. જે તપ સત્કાર, માન અને પૂજા ખાતર તથા બીજા કોઈ સ્વાર્થ ખાતર પાખંડથી આચરવામાં આવે છે એ અનિશ્ચિત તેમજ ક્ષણિક ફળ આપનારું તપ અહીં રાજસ કહેવાયું છે. જે તપ મૂર્ખતાપૂર્વક હઠથી મન, વાણી અને શરીરની પીડા સહિત અથવા બીજાનું અનિષ્ટ કરવા માટે આચરવામાં આવે છે એ તપ તામસ કહેવાયું છે. દાન આપવું એ જ કર્તવ્ય છે એવા ભાવથી જે દાન યોગ્ય દેશ, યોગ્ય કાળ અને યોગ્ય પાત્ર પ્રાપ્ત થતાં પોતાના પર જેણે ઉપકાર નથી કર્યો એવા માણસને પ્રત્યુપકારની અપેક્ષા ન રાખતા નિસ્વાર્થ ભાવે જે આપવામાં આવે છે એ દાન સાત્વિક કહેવાયું છે. પરંતુ જે દાન ક્લેશપૂર્વક તથા પ્રત્યુપકારની અપેક્ષાથી કે ફળની ફળને દ્રષ્ટિમાં રાખ્યા પછી આપવામાં આવે છે એ દાન રાજસ કહેવાયું છે. જે દાન સત્કાર વિના કે તિરસ્કારપૂર્વક અયોગ્ય દેશકાળમાં અને કુપાત્રને આપવામાં આવે છે એ દાન તામસ કહેવાયું છે. ઓમ તત સત એમ ત્રણ આ ત્રણ પ્રકારનું સચ્ચિદાનંદ ઘન બ્રહ્મનું નામ કહેવાયું છે. એ બ્રહ્મથી જ સૃષ્ટિના આરંભે બ્રાહ્મણો વેદો તથા યજ્ઞ આદિ રચાયા. માટે વેદ મંત્રનું ઉચ્ચારણ કરનારા
દાંત તો કાઢવા જ પડે.
શ્રેષ્ઠ માણસોની શાસ્ત્રવિધિ નિયત થયેલી યજ્ઞ, દાન અને તપ રૂપી ક્રિયાઓ સદા ઓમ એ પરમાત્માના નામનું ઉદાહરણ કરીને જ શરૂ થાય છે. તત એટલે કે તત નામથી ઓળખાતા પરમાત્માનું જ આ સંઘળું છે એવા ભાવ સાથે ફળને લક્ષ્યમાં ન રાખતા અનેક પ્રકારની યજ્ઞ તપરૂપી ક્રિયાઓ તેમજ જ્ઞાનરૂપી ક્રિયાઓ કલ્યાણની ઈચ્છા રાખનારા માણસો દ્વારા કરવામાં આવે છે. સત એ પ્રમાણે આ પરમાત્માનું નામ સત્ય ભાવમાં અને શ્રેષ્ઠ ભાવમાં પ્રયુક્ત થાય છે તથા હે પાર્થ, ઉત્તમ કર્મોમાં પણ સત શબ્દનો ઉપયોગ પ્રયોગ કરવામાં આવે છે. તથા યજ્ઞ, તપ અને દાનમાં જે શ્રદ્ધા અને આસક્તિ બુદ્ધિ છે એ પણ સત કહેવાય છે અને એ પરમાત્માને કાજે કરેલું કર્મ તો નિશ્ચિતપણે સત કહેવાય છે. હે પાર્થ, વગર શ્રદ્ધાએ કરાયેલા કરાયેલો હવન, દીધેલું દાન, આચરેલું તપ અને જે કંઈ પણ કરવામાં આવેલું શુભ કર્મ છે એ સઘળું અસત કહેવાય છે. માટે એ ન તો આ લોકમાં લાભદાયક છે લાભદાયક છે કે ન તો મર્યા પછી.
ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ ગીતા સુપનિષત્સુ બ્રહ્મા વિદ્યા યોગ શાસ્ત્રે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે શ્રદ્ધાત્રય વિભાગ યોગ નામ સપ્તમ સપ્તદશો અધ્યાય. શ્રદ્ધાત્રય વિભાગ યોગ નામનો સત્તરમો અધ્યાય સમાપ્ત. શ્રી કૃષ્ણ અર્પણ અસ્તુ. શ્રી ગુરુ શરણ સરોજ રજ નિજ મનુ મુકુર સુધારે, બરનવ રઘુબર બિમલ સસુ જોદાયક ફલ ચારે. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેવ મોહિ હરવ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તેહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામ. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગે. કંચન ભરન બિરાજ સુબેશા, કાનન કુંડલ કુચિત કેશ. હાથ વ્રજ વર ધ્વજા બિરાજે, કાંધે મૂંજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગબંદ. વિદ્યાવાન ગુણી અતિ સાતુર, રામ કાજ કરબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સે દિખાવા, વિકટ રૂપ ધરી લંક જરાવા. ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાઈ સજીવન લખન જિયાએ, શ્રી રઘુબીર હર સિઉર લાય. રઘુપતિ કી નહીં બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમભાઈ. સહસ્ર બદન તુમારો જસ ગાવે, અસ કઈ શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીષા, નારદ શારદ સહિત હિંસા. જમ કબેર દિગપાલ જહાં તે, કભી કવિદ કહી શકે કહાં. તુમ ઉપકાર સુગ્રીવ કિન્હા, રામ મિલાએ રાજપદ દીન્હા. તુમારો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. જોગ સહસ્ત્ર જો જન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘી ગયે અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમારે તેતે. રામ દુઆરે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિનુ પૈસારે. સબ સુખ લય તુમારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સમારો આપે, તીનો લોક હાંકત કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત બીરા. સંકટ તે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. ઓર મનોરથ જો કોઈ લાવે, સોય અમિત જીવન ફલ પાવે.
ચારો જુગ પ્રતાપ તુમારા હે પ્રસિદ્ધ જગત ઉજિયાર. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, સબર દીન જાનકી માતા. રામ રસાયન તુમ્હારે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમ્હારે ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. અંત કાલ રઘુબરપુર જાઈ, જહાં જન્મ હરિ ભક્ત કહાઈ. ઓર દેવતા ચિત્તન ધરઈ, હનુમત સે સર્વ સુખ કરઈ. સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિર હનુમત બલબીરા. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. જો સત બાર પાઠ કરે કોઈ, છૂટે બંદી મહા સુખ હોય. જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મહડેરા. પવન તનય સંકટ હરન મંગલ મૂર્તિ રૂપ. રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, પવન સુત હનુમાન કી જય. બોલો ભાઈ સબ સંતન કી જય, अपने अपने माता पिता की जय, अपने अपने गुरु महाराज। શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ. નવ કંજ લોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ. કદર્પ અગણિતમિત સભિ નવનિલ નિરદ સુંદરમ. પટપીત મનહુ તડિત ઋષિ સુશિ નૌમિ જનક સુતાવરમ. શિર મુકુટ કુંડલ તિલક ચારુધાર અંગ વિભૂષણમ. આજાન ભુજ સર ચાપધર સંગ્રામ જેત ખર દૂષણ. ભજ દિન બંધુ દિન સદા નવધેત્ય વંશ નિકંદનમ. રઘુનંદયાનંદ કંદ કૌશલ્ય સંદ દશરથ નંદનમ. ઇતિ વદતિ તુલસીદાસ શંકર શેષ મુનિ મનરંજનમ. મમ હૃદય કંજ નિવાસ કુરુ કામાદિ ખલદલ ગંજનમ. શ્રી રામચંદ્ર ભગવાન કી જય, શ્રી બાલકૃષ્ણ લાલ કી જય, શ્રી સતગુરુદેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર. સીતારામ.